આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ દેશભરમાં પીએમ મોદીના જન્મદિવસની વિવિધ સેવાકીય કાર્યો થકી ઉજવણી કરવામાં આવી રહી છે સુરતમાં પણ પીએમ મોદીના જન્મદિવસની અનોખી રીતે ઉજવણીનું આયોજન કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ વિચ્છાનાથ મહાદેવ મંદિર ખાતે કર્યું જળાભિષેક પીએમ મોદીના દીર્ઘાયુ માટે કરી કામના દેવાદિદેવ મહાદેવને જળાભિષેક કરી અને સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું શહેરના ભાજપ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું આ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ સહિત પદાધિકારીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા આપણા દેશના લાડીલા પ્રધાન ગુજરાતના સપોત અને ભારતનો આખા દેશમાં ડંકો વગાડનાર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે પંચોતેરમો જન્મદિવસ છે એક એક ક્ષણ એક એક કણ આ દેશ માટે માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ સમર્પિત કર્યું છે અને આ વાત ફક્ત એમણે શબ્દોમાં નથી કરી પરંતુ એમણે એમના જીવનમાં એમના કાર્યમાં એમને સતત એને પ્રદર્શિત પણ કરી છે અને એમણે કરેલા નિર્ણયો એના કારણે આખા દુનિયામાં ભારતની શાક વધી છે આજે એ ગરીબ ગણાતો ભારત દેશ આજે વિશ્વમાં આર્થિક ક્ષેત્રમાં ત્રીજા નંબર પર આવવાની તૈયારીમાં છે એમણે જે યુદ્ધ માટેના સાધનો સિત્તેર ટકા બહારથી લાવવા પડતા હતા આયાત કરવા પડતા હતા આજે આપણા દેશમાં બનેલા શસ્ત્રો એ વિદેશમાં નિકાસ કરતા થયા છે સર્વાંગી વિકાસની વ્યાખ્યા એ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશ અને દુનિયાની સામે મૂકી છે આ દેશમાં પણ મહિલા હોય યુવા હોય વૃદ્ધ હોય વિશ્વકર્મા સમાજના લોકો હોય કે અન્ય કોઈ પણ સમાજના લોકો હોય આ દરેક સેક્ટરના લોકો માટે ખેડૂતો માટે અલગ અલગ યોજના બનાવીને એમનું જીવન સરળ બને એના માટેના સરળ સફળ પ્રયત્ન એ પણ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યા છે એમણે જનધન ખાતા ખોલાવીને એક વિશ્વ રેકોર્ડ તો કર્યો પરંતુ જે બેંકો એક સામાન્ય માણસને બેંકમાં ઘુસવા દેતી નહોતી એકાઉન્ટ ખોલાવવાની તો બહુ દૂરની વાત હતી આજે એ દરેક બેંકોની અંદર સામાન્ય વ્યક્તિના પણ એકાઉન્ટ છે અને એની પાછળનો જે હેતુ હતો કે લોકોનું બેંક એકાઉન્ટ તો ખુલે એમાં એ સેવિંગ પણ કરે પરંતુ સરકારની યોજનાઓનો લાભ એમને ડાયરેક્ટ બેનિફિટ યોજના મુજબ એમને ટ્રાન્સફર થાય ડીબીટી મુજબ એને ટ્રાન્સફર થાય એના માટે કરોડો ખેડૂતો કરોડો બહેનો એમને પણ આનો લાભ મળતો થયો છે વચેટીયાઓ એમાંથી બહાર નીકળ્યા છે કોઈ દલાલ એનું અસ્તિત્વ હવે ધરાવતો નથી અને એ આપણે જોયું છે કે કોરોનાના સમયમાં પણ બહેનોને જ્યારે એમણે મદદ કરવાની હતી ત્યારે કોઈ અધિકારી અથવા તો જે લાભાર્થી પોતે કલેક્ટર કચેરી કે મામદાર કચેરી પહોંચી શકે એવી સ્થિતિમાં નહોતા ત્યારે પણ એમને ડીબીટી મુજબ એમના જનધન ખાતામાં સીધા પૈસા બહેનોને એમણે આપ્યા અને કોરોના જેવા મુશ્કેલીના સમયમાં પણ મોદી સાહેબે એક રાહત આપી છે